નમસ્કાર મિત્રો, હું છું સુનિલ અને હું તમારું સ્વાગત કરું છું સી પ્રોગ્રામિંગ વિભાગ નંબર 1માં. મિત્રો, આપણે 0થી લઈને એડવાન્સ લેવલ સુધી સમજશું. તો આ વિભાગ નંબર 1માં બેઝિક સમજશું. તમે કોમ્પ્યુટર ફિલ્ડની અંદર કોઈ પણ જગ્યાએ જશો ત્યાં C language નામ આવે એટલે તરત જ તમને મગજની અંદર ફિટ થઈ જશે, આવડી જશે કે કેવી રીતે સી લેંગ્વેજની અંદર પ્રોગ્રામિંગ લખાય અને કેવી રીતે એને કોડિંગ કરી શકાય છે. મિત્રો, આગળ અત્યારે આપણે વિભાગ નંબર 1ની અંદર બેઝિક સમજશું. પછી વિભાગ બીજો આવશે તો એ વિભાગ 2, 3, 4 એવી રીતે અલગ અલગ વિભાગોની અંદર C language સમજાવીશું તમને. તો અત્યારે આપણે વિભાગ નંબર 1ની અંદર બેઝિક સમજશું. તો આવા જ અલગ અલગ વિભાગો જોવા માટે, અલગ અલગ વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને નવા આગળના વિડીયો તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે સમજીશું અત્યારે સૌપ્રથમ અગત્યની માહિતી. તો સૌપ્રથમ ઈસવીસન 1972માં બેલ લેબોરેટરીમાં ડેનિસ રીચીએ સી લેંગ્વેજને વિકસાવવામાં આવી હતી. ત્યાર પછી ઈસવીસન 1989માં સી લેંગ્વેજને આન્સી આઈએસઓ પ્રમાણિત કરવામાં આવી હતી. ત્યાર પછી C language ઉપર બીસીપીએલ, આલ્ગોલ, એસેમ્બલી, પીએલઆઈ, ફોર્ટ્રાનનો પ્રભાવ જોવા મળે છે. C language એ અન્ય પ્રોગ્રામિંગ લેંગ્વેજ શીખવા માટેનો અગત્યનો પાયો છે. આની અંદર જ્યારે પણ આપણે C language કોઈ પણ અલગ અલગ લેંગ્વેજ શીખવી હોય તો એની માટે C language શીખવી એ ફરજિયાત છે. C language આવડે તો જ તમને બીજી લેંગ્વેજ આવડશે. એટલે C language એ એક બેઝ છે, એક પાયો છે. એટલે સૌપ્રથમ C language શીખવી એ અગત્યનું છે. ઉદાહરણ તરીકે C++, Objective C, Java, Perl, PHP, Python વગેરે અન્ય લેંગ્વેજ શીખવા માટે એ પહેલાં C language શીખવી અગત્યની છે. વિડીયો જોવા બદલ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.